રાજ, તારું મોઢું કેમ પડી ગયું છે? શું થયું?
નેહા, જે વાતનો ડર હતો ને એ જ થયું.
પણ શું થયું એ તો કે.
મેં કાલે રાત્રે પપ્પાને આપણા લગ્ન વિશે વાત કરી હતી, પણ એમણે મને મોઢા ઉપર ચોખ્ખી ના પાડી દીધી.
શું? એમણે ના પાડી દીધી? હવે શું થશે? મેં તો આપણા બંનેના કેટલા સારા સપના જોયા હતા, હવે એનું શું? મેં વિચાર્યું હતું કે આપણે બંને આપણી જિંદગી સાથે જીવશું, પણ હવે તારા પપ્પાએ ના પાડી દીધી તો તું શું મારી સાથે લગ્ન નહીં કરશે? તું શું મને ભૂલી જશે? અને તારા માટે મને ભૂલવું સહેલું છે? બોલ, બોલને રાજ, તું કેમ આમ શાંત બેઠો છે? તો શું મારા સિવાય બીજા કોઈ સાથે લગ્ન કરી લઈશ?
નેહા, જો હું તને સાચું સાચું કહી દઉં ને તો મારા પપ્પાએ લગ્ન માટે હા પાડી છે.
શું?